मैं तुम्हें આઝાદી દૂંગા. અહીં ઉપસ્થિત ગ્રામજનો, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અહીં હું પરાક્રમી વીર સુભાષચંદ્ર બોઝ વિશે કહીશ, જેમનો જન્મદિન પરાક્રમ દિન તરીકે ઉજવાય છે. એવા મહાન દેશભક્ત સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓરિસ્સાના કટકમાં થયો. તેમના માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ બોઝ હતું. તેઓ બાળપણથી જ પરોપકારી સ્વભાવના હતા. તેઓએ પ્રાથમિક શિક્ષણ બેપ્ટિસ્ટ મિશનરી સ્કૂલમાં લીધું, તો વળી ઉચ્ચ શિક્ષણ કલકત્તાની પ્રેસિડેન્સી સ્કૂલમાં લીધું. તેઓ સ્વામી વિવેકાનંદના ઘણા ઘણા જ વિચારોથી પ્રભાવિત થયા હતા. તેઓએ અંગ્રેજોની સેવા કરવાને બદલે આઝાદીની લડતરમાં માથું ઝુકાવ્યું. તેઓએ પ્રથમ કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસ પદની ચૂંટણી જીતીને તેઓ પ્રમુખ પણ બન્યા, પરંતુ મતભેદોને લીધે તેઓ ફોરવર્ડ બ્લોક નામનો પક્ષ સ્થાપ્યો. તેઓએ આઝાદ હિન્દ ફૌજની રચના કરી, તેમાં પણ નિષ્ફળ ગયા. તેઓએ 6 જુલાઈ 1944ના રોજ રંગૂન રેડિયો દ્વારા પ્રવચન પણ આપ્યું, તેમાં પણ નિષ્ફળ ગયા. તેઓની સાથે ગાંધીજીના આશીર્વાદ હતા. તેઓએ ગાંધીજીને પ્રથમવાર રાષ્ટ્રપિતા તરીકે ઓળખાવ્યા છે. તેમનું મૃત્યુ 18 ઓગસ્ટ 1945ના રોજ એક વિમાની દુર્ઘટનામાં થયેલું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.